Deesa શહેરમાં રખડતા પશુઓ ફરી એકવાર જીવલેણ સમસ્યા બની ગયા છે. શહેરના મુખ્ય માર્ગો પર રખડતા અને માલિકીના પશુઓના અડીંગાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. આ સમસ્યા માટે સીધી રીતે જવાબદાર ડીસા નગરપાલિકા દ્વારા કોઈ જ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. અગાઉ પણ આવા રખડતા પશુઓને કારણે અનેક જીવલેણ અકસ્માતો સર્જાયા છે. જ્યારે પણ આવી કોઈ દુર્ઘટના બને છે ત્યારે થોડા દિવસો માટે લોકોમાં રોષ જોવા મળે છે, પરંતુ ત્યારબાદ મામલો શાંત પડી જાય છે અને પશુઓ ફરીથી જાહેર માર્ગો પર યથાસ્થિતિમાં ગોઠવાઈ જાય છે. તાજેતરમાં પણ આ પરિસ્થિતિનું વધુ ગંભીર બની છે. આ સમસ્યા માત્ર રખડતા પશુઓ પૂરતી સીમિત નથી. પશુ માલિકો પોતાના પશુઓને રસ્તા પર છૂટા મૂકી દેતા હોવાથી આ અબોલ જીવો આહારની શોધમાં ભટકતા રહે છે અને માખી મચ્છરથી બચવા રસ્તા પર બેસી જાય છે. આવા સમયે તેમને ખલેલ પહોંચતા તેઓ હિંસક બની શકે છે અને લોકો માટે જીવલેણ સાબિત થઈ શકે છે. નગરજનોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ડીસા નગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે આ પશુઓને રસ્તા પરથી દૂર કરવા જોઈએ. આ ઉપરાંત પશુ માલિકો સામે કાયદેસરની કાર્યવાહી થવી અત્યંત આવશ્યક છે, જેથી શહેરના માર્ગોને સુરક્ષિત બનાવી શકાય. શું નગરપાલિકા આ ગંભીર સમસ્યા પ્રત્યે ક્યારે જાગૃત થશે અને નાગરિકોને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડશે?